ભારતીય જનતા પાર્ટીનું એકાઉન્ટ બીજેપી ફોર ગુજરાત એ આયર્લેન્ડ નામના દેશમાંથી ઓપરેટ થાય છે. શું ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓને ગુજરાતના આઈટીના એક્સપર્ટનું અથવા ગુજરાતના યુવાનો ઉપર ભરોસો નથી? શા માટે તે વિદેશથી ઓપરેટ કરાવવામાં આવે છે?
ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ અને મોટાભાગના તમામ પક્ષોના જે ટ્વિટર એકાઉન્ટ હોય કે પછી કોઈ પણ સોશિયલ મીડિયાના એકાઉન્ટ હોય, એ મેનેજ કરવા માટે બહુ જ બધી કંપની હોય, લોકો હોય અને એ રીતના એ મેનેજ થતા હોય છે. એટલે કોઈ પણ માણસ, કોઈ પણ મોટા નેતા એ પોતાની જાતે મોટા ભાગે એકાદ બે ટ્વીટ કરતા હોય, એનાથી વધારે તો બધું જ મેનેજ થતું હોય છે. અને એવા પક્ષના જે એકાઉન્ટ હોય એ પક્ષના એકાઉન્ટ હવે ટ્વિટરે એક નવી સુવિધા આપી છે કે તમારું એકાઉન્ટ ક્યાંથી ઓપરેટ થાય છે એનું તમને નામ ખબર પડે કે કયા દેશમાંથી, કયા રાજ્યમાંથી ઓપરેટ થતું હોય છે. તો ભારતીય જનતા પાર્ટી ફોર ગુજરાત, જે ગુજરાતનું ભારતીય જનતા પાર્ટીનું ટ્વિટરનું એકાઉન્ટ છે, તમે ભારતીય જનતા પાર્ટી એટલે ગુજરાતનું જે એકાઉન્ટ છે બીજેપી ફોર ગુજરાત, એ ટ્વિટર એકાઉન્ટ એ આઇલેન્ડથી ઓપરેટ થાય છે, આવા આક્ષેપો કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યા છે. એટલે કોંગ્રેસના પ્રવક્તા હેમાંગ રાવલનો એક વિડીયો સામે આવ્યો જેમાં એ બતાવી રહ્યા છે કે ગુજરાત ભારતીય જનતા પાર્ટીનું જે એકાઉન્ટ છે, આમ તો તમે એવું કહો છો કે વોકલ લોકલની વાત કરો છો, તમે દેશના લોકોને સહાય કરવાની વાત કરો છો, તમે દેશના યુવાનોને આગળ વધારવાની વાત કરો છો, ત્યારે સોશિયલ મીડિયા તો તમે બીજા દેશમાંથી ઓપરેટ કરાવી રહ્યા છો. તમને અહીંયાના આપણા યુવાનો જે આઈટીમાં છે એના ઉપર ભરોસો નથી, અહીંયાની કંપની પર ભરોસો નથી, એવા આક્ષેપો હેમાંગ રાવલ કરતા દેખાય છે. જો કે હેમાંગ રાવલ ભલે ભારતીય જનતા પાર્ટી માટે આ કહેતા હોય, પણ કોંગ્રેસ પર પણ આવા આક્ષેપો બહુ જ બધી વાર લાગ્યા છે કે કોંગ્રેસના એકાઉન્ટ બીજી જગ્યાએથી ઓપરેટ થતા હોય કે કોંગ્રેસ એ બીજા દેશમાંથી આ વસ્તુ કરી રહી છે અને આવા આક્ષેપો અને પ્રતિ આક્ષેપો ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ સમક્ષ ચાલતા જ રહેતા હોય છે. અત્યારે હેમાંગ રાવલે એક ફોટો બતાવ્યો છે અને સાથે જ બહુ જ બધા સવાલો ભારતીય જનતા પાર્ટીને કર્યા છે, તો તે સાંભળો.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ સોશિયલ મીડિયા ટીમ દ્વારા એક ખુલાસો કરવામાં આવ્યો છે અને ખુલાસો છે જૂનું ટ્વિટર અને અત્યારનું એક્સ. એણે પોતાની ટ્રાન્સપરન્સી બતાવતા ટ્વિટરનું કોઈ પણ એકાઉન્ટ હોય એ કયા દેશમાંથી ઓપરેટ થાય છે તેની માહિતી આપવાનું ચાલુ કર્યું છે. ભારતીય જનતા પાર્ટીનું એકાઉન્ટ બીજેપી ફોર ગુજરાત એ આયર્લેન્ડ નામના દેશમાંથી ઓપરેટ થાય છે તે ટ્વિટરની ટ્રાન્સપરન્સી દ્વારા દર્શાવવામાં આવેલું છે. એક તરફ ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રવાદની વાતો કરે છે, મેક ઇન ઇન્ડિયાની વાતો કરે છે, લોકલ ફોર વોકલની વાતો કરે છે અને પોતાનું ટ્વિટર એકાઉન્ટ ગુજરાત ભારતીય જનતા પાર્ટીનું ઓફિશિયલ બ્લુ ટીકવાળું ટ્વિટર એકાઉન્ટ એ વિદેશમાંથી ઓપરેટ કરવામાં આવે છે. શું ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓને ગુજરાતના આઈટીના એક્સપર્ટનું અથવા ગુજરાતના યુવાનો ઉપર ભરોસો નથી? શા માટે તે વિદેશથી ઓપરેટ કરાવવામાં આવે છે તે પ્રશ્ન થાય છે. અને સાથે સાથે આ જે એકાઉન્ટ્સ છે એ એકાઉન્ટ જે છે એની ગંભીર બાબત એ છે કે આના ડેટા, મેસેજીસ અને જે રાજકીય વ્યૂહરચના સંબંધિત જે કંઈ પણ ચર્ચાઓ થાય છે તે આ વિદેશના એકાઉન્ટના ચલાવતા લોકો એ જોતા હોય છે. એટલે યુઝરના ડેટાની સુરક્ષા જે છે એ પણ બહુ ગંભીર બાબત છે. એટલે અમે માગણી કરીએ છીએ કે ભારતીય જનતા પાર્ટી તાત્કાલિક આ બાબતે સ્પષ્ટતા આપે અને ગુજરાતની જનતાને જવાબ આપે કે ગુજરાતના રાજકારણની અંદર આ વિદેશી હાથની દખલગીરી તમે કેમ કરી રહ્યા છો? અને ખાસ કરીને ગુજરાતના જે ભારતીય જનતા પાર્ટીના સોશિયલ મીડિયાના સંચાલકો છે એમને કહેવામાં આવે કે વિદેશથી આ એકાઉન્ટ તાત્કાલિક ભારતમાં ટ્રાન્સફર કરો, ભારતના યુવાઓ ઉપર તમે વિશ્વાસ રાખો અને ખાસ કરીને આ વિદેશમાં કોણ એવા અજાણ્યા ઓપરેટરો છે કે જે ભારતીય જનતા પાર્ટી ગુજરાતનું ઓફિશિયલ એકાઉન્ટ ઓપરેટ કરે છે તેની પણ માહિતી જે છે એ એક જાહેર પક્ષ તરીકે તેમણે જાહેર કરવી જોઈએ. બાકી તો રાષ્ટ્રવાદના નામે માત્ર મતો લેવાના અને વાત કરવાની અથવા તો ટ્વિટરના એકાઉન્ટો જે છે એ વિદેશમાંથી ઓપરેટ કરાવવાના. આ તો એવું થયું કે મતદારો બ્રાઝિલના અને એકાઉન્ટના ઓપરેટરો આયર્લેન્ડના. આ પ્રકારની પરિસ્થિતિનું ભારતીય જનતા પાર્ટીમાં નિર્માણ થયું છે, જે અત્યંત દુઃખદ બાબત છે. જલ્દીથી ભારતીય જનતા પાર્ટી ગુજરાતના સત્તાવાળાઓએ આ બાબતે પોતાનો ખુલાસો જાહેર કરવો જોઈએ.